એવરેસ્ટ કંપની તથા મેગી મસાલા ભેળશેડયુક્ત બનાવનાર ચાર આરોપીઓની નાયબ પોલીસ કમિશનર જોન ટુની ટીમે ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો સુરતમાં વારંવાર નકલી ખાદ્ય પદાર્થો પકડાઈ રહ્યા છે ત્યારે સુરત પોલીસ કમિશનર અને ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન અને પોલીસ કમિશનર માર્ગદર્શન હેઠળ હેઠળ પીઆઈ એસએન દેસાઈના અને પોલીસની ટીમે સાથે મળી આધારે ઉધના સેવા હોસ્પિટલની ગલીમાં ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ નંબર એકવીસ ના પહેલા માળે દરોડા પડ્યા હતા જેથી એવરેસ્ટ કંપનીના ચિકન મસાલા તથા મેગી મસાલા ભીડ શેડયુક્ત મસાલા બનાવતા ચાર આરોપીઓ વિનોદદાસ રાજેન્દ્રદાસ વિનોદદાસ દાસ કેલુ જેઠા મુર્મા અને સુરેન્દ્રકુમાર કાલદાસને ઝડપી પાડ્યા પોલીસ પોલીસે આરોપીઓ પાસેથી મસાલા પેકિંગ કરવાના મશીન ઇલેક્ટ્રિક વજન કાંટા કમ્પ્રેશન મશીન પેકેજિંગ મશીન એવરેસ્ટ કંપનીના મસાલાના કાર્ટૂન મેગી કંપનીના મસાલાના કાર્ટૂન ખાલી કાર્ટૂન મસાલા મીઠું સહિતની ચોવીસ લાખ ઇક્યોતેર હજારની મત્તા કબજે કરી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી છવ્વીસ જુલાઈએ સાંજે સુરત શહેર સુરત એલસીબી ટીમ ના જે અમારા બે સભ્યો છે એસઆઈ પ્રદીપભાઈ જગદંબા પ્રસાદ અને એસઆઈ નરેશભાઈ ભસિયા છે એ લોકોને પોતાના લોકલ સોર્સિસ થી વાત ની મળી શિશવર પાકિસ્તાન નજીક ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ની અંદર એક ફેક્ટરી કાર્યરત છે જે મસાલા જે છે ચિકન અને મટન ના એના કે પેકિંગ કરી અને પાઉચ બનાવી અને સેલ કરવામાં આવી રહ્યા છે

મેં કહ્યું ચિકન અને મટનના ડુપ્લિકેટ મસાલાના પાઉચ અને કાર્ટુન મળી આવ્યા છે એક એ જ રીતે નવ લાખ હજાર જેટલો જે છે એ ડુપ્લિકેટ મેગી ના મસાલાના પાઉચ મળી આવેલા છે

અ જે મસાલા છે અમે રો મટીરિયલ તરીકે કબજે લીધેલા છે એ બાબતે તપાસ કરવામાં આવશે ફૂડ એન્ડ ડ્રગ્સ ને સાથે રાખીને તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ એના રિપોર્ટના આધારે આ કેટલું જોખમી કહી શકાય એ હકીકત આપણી સામે આવશે અ જે ચાર વર્કર પકડાયા છે મેં કહીએ કહ્યું એ પ્રમાણે કે દોઢ થી બે મહિના પહેલા જ બિહાર બાંદા થી અહીંયા આગળ કામની શોધમાં આવેલા છે એટલે એમની પાસે વધારે કોઈ માહિતી છે નહીં આ